આચરણમાં આવે ને જેને આચરણમાં આવી ગયું છે, ત્યાગી હોય કે ગૃહસ્થ હોય, જેને જે શાસ્ત્રમાં લખ્યું છે એ બધું આચરણમાં આવી ગયું તો સમજી લેવું કે આના પંચ જ્ઞાનેન્દ્રિયના આહાર પવિત્ર છે. અને ઈચ્છા થતી હોય ને છતાંય પ્રવૃત્તિ ન થતી હોય, આચરણમાં ન આવતો હોય તો સમજી લેવું કે પંચ જ્ઞાનેન્દ્રિયોના આહાર અપવિત્ર છે. પાંચમાંથી એક, બે, ત્રણ અને પાંચ, એટલે જોમ નથી સડતું ભજન કરવાનું, ભક્તિ કરવાનું. જેને સડી ગયું છે એના આહાર પવિત્ર છે. હા, આ ચોખ્ખી વાત છે. પણ એ પુરુષોત્તમ નારાયણ જેવા છે એવું મનાઈ જાય જીવથી તો પછી પ્રવૃત્તિ શરૂ થઈ જાય. સમજી ગયા? પછી બધું જ ઈચ્છા થાય આ આવા મોટા ઠાકોરજી એની પાસે જવા નહીં મળે, રહેવા નહીં મળે, માટે લાય બધું બંધ કરી દે. ઈ થાય. મોટા સમજાય તો, મોટા એટલે મહિમા. અરે પ્રગટ રૂપ પ્રભુ જાનિકે પતિત લહત ભવ પા થઈ જાય ને એવું જોબન બાપાને થયું. કર્મની થિયરી જોબન બાપાને લાગુ પાડી હોત ને તો અત્યારે હું એના લાખ જન્મ ધારણ કરવા પડે, તો એ માન કર્મ બળે, પાછો નવા થાય. તો પ્રગટ મનાઈ જાય તો કામ થઈ જાય. એટલે કાલનો ત્રાસ જતો રહે. પતિત લહત પામર હું ભગવાન હું ધામ.